તારું મગજ ઠેકાણે છે કે નહીં? મગજ તો તારું ઠેકાણે લાવવાનું છે. આમ કહી વરુ વાઘ પર ઝપટ્યો અને વાઘ પણ વરુ પર ઝપટ્યો. થોડી વારમાં વાઘ લહુલુહાણ થઈને જમીન પર પડી ગયો. આ જોઈને બધા જાનવરો તો ચોંકી ગયા. <laughs> આજથી હું છું આ જંગલનો નવો રાજા. મેં વાઘને યુદ્ધમાં હરાવ્યો છે. નીકળી જા અહીંયાથી. વાઘને પોતાના પર શરમ આવતી હતી. તે જ સમયે તે જંગલમાંથી નીકળી ગયો. <laughs> વહાલા જંગલવાસીઓ, આજથી હું જ આ જંગલનો રાજા છું. આજથી આ જંગલ પર હું રાજ કરીશ અને હું દરરોજ એક જાનવરનો શિકાર કર્યા કરીશ. આ ક્ષણે બધા જાનવર ચૂપ જ રહ્યા. હવે વરુ દરરોજ એક જાનવરનો શિકાર કરતો.